મિત્રો, હલદરવાસની મુલાકાત બાદ હવે આપણે જઈએ છીએ મહાભારત કાળના એક ઐતિહાસિક અતિપુરાણ મંદિરે, પરાશર મુનિના મંદિરે. આ પરાશર મુનિનું મંદિર છે એ હલદરવાસ ગામથી અંદરથી જવાનો રસ્તો છે. આ બાજુ આગળ બતાવો, જો આવો રસ્તો છે, કાચો રસ્તો, ત્યાંથી જવાનું છે. પરાશર મહાદેવ, જે કહેવાય છે કે મહાભારત કાળ દરમિયાન જ્યારે ભીષ્મ પિતામહને બાણ સૈયા પર રાખ્યા હતા ત્યારે અહીંયા ગાડી મહાભારત કાળ સર્જાયું હતું, ત્યારે બાણ સૈયા અને ત્યારબાદ તેમની જે અસ્થિ વિસર્જન છે એ ઉગમણી વાત્રક નદીના કિનારે થયું હતું. આ એ રસ્તાએ આપણે જઈ રહ્યા છીએ, ત્યાં ગાડી આપણે એનો ઇતિહાસ પણ જાણીએ. આ થોડું મંદિરનો જવાનો રસ્તો કાચો છે, પરંતુ તમને મજા આવે એવી રોચક વાતો પણ અહીંયા આપણે કરવાના છીએ. મંદિરે આપણને પૂજારી મળી જાય એટલું આપણે આશા રાખીએ. અહીં નીકળી તો ગયા છીએ, પૂજારી મળી જાય તો આપણે ઇતિહાસ જાણી લઈશું. બાકી તો હું જણાવી જ દઈશ કે શું છે અને શું નહીં. કાચો અને સાંકડો રસ્તો છે. આ મંદિર સિંગલ પટ્ટી રોડ છે, એટલે થોડું સાચવીને આપણે ચલાવવી પડે ગાડીઓ, કારણ કે ચોમાસાની સિઝનમાં તો હું માનું છું કે અહીંયા પાણી ખૂબ ભરાઈ જતું હશે. કે આવા ખાડા ખબચાવાળો વિસ્તાર છે, રોડ પણ થોડો અઘરો છે, એટલે થોડું જોઈને તમારે ચલાવવી પડે. તો મિત્રો, આવો રસ્તો છે. અહીંયા આગળ સહેજ એવું કહે છે કે નાકું આવે, એટલે મીન્સ કે નાનકડો રસ્તો. એ રસ્તાથી આપણે વળી જવાનું છે ડાબી સાઈડ, અને ત્યારબાદ આપણે 1 કિલોમીટરના અંતરે પરાશર મહાદેવનું મંદિર આવશે અને એ મંદિરના દર્શન કરીશું. ખરેખર આ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અને ધન્ય છે સાહેબ કે ગામે ગામ રસ્તા તમને સારા આપ્યા. બાકી પહેલાની સરકારોમાં રસ્તા ખરાબ હતા, પરંતુ આજે પણ સિંગલ પટ્ટી રસ્તાઓ પર તમે સારી રીતે ગાડી લઈને જઈ શકો. થોડા એવા કેટલાક હોય રસ્તાઓ, પરંતુ પરાશર મુનિના મંદિરના મહાદેવના દર્શન છે, એ સ્થળ ખૂબ સારું એવું વિકસાવ્યું છે. ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ અમદાવાદના ધારાસભ્ય છે, એમણે પણ આ ગામને વિકાસના લઈને કર્યો છે. આ બાજુ જુઓ, પરાશર મહાદેવ તરફ જવાનો રસ્તો જે લખ્યું છે, આપણે અહીંયા ડાબે વળવાનું છે. આ ઉગમણી વાત્રક નદી લખેલું છે, ઉગમણી વાત્રક નદી. આ ઉગમણી વાત્રક નદી એટલે આ રોડ આપણે પકડવાનો અને આ બાજુ આપણે જવાનું. સીધી આપણી ગાડી જઈ જ રહી છે મંદિરના દર્શને. ગામડાના રસ્તા છે, સાંજના 3:06 થઈ છે. ક્યાંય વળવાનું નથી, આ જ રોડ પકડી રાખવાનો છે એવું કહેવું છે. કોઠીપુરા ગામ આવે, કોઠીપુરા પછી પરાશર મહાદેવ. રસ્તા થોડા ઓકવર્ડ છે એટલે ગાડી ધીમે આપણે ચલાવીશું.
મારો ઉદ્દેશ્ય માત્ર એટલો જ હોય છે કે આપણા દર્શકોને સારા એવા વિડીયો મળે, સારી એવી માહિતી મળે, ક્યાંય ભૂલો ના પડે માણસ, એટલે આપણે આવા વિડીયો બનાવતા હોઈએ છીએ. હું એટલે જ દર્શકો માટે ખાસ સમય, નાણાં અને બધું ખર્ચીને, ફેમિલી લાઈફ છોડીને આવા વિડીયો બનાવવા માટે નીકળી પડું છું. હવે બીજો એક અહીંયા એક બીજો બોર્ડ છે, પરાશર મહાદેવ તરફ જવાનો રસ્તો. આ પરાશર મહાદેવ તરફ જવાનો રસ્તો અહીંયા આગળ છે. એ આપણે હવે અહીંથી વળી જવાનું છે આમ પરાશર મહાદેવના મંદિરે. જો ગામડાનો આવો રસ્તો છે, સાંકડો કાચો, અને આપણે આપણા ડેસ્ટિનેશન સુધી પહોંચી રહ્યા છીએ. વાત્રક નદીનો કિનારો છે. આ નદીની ઉપરના આવેલા ગામ છે મિત્રો, એટલે તમને આસપાસના ગામ છે. એ પેલું મહાદેવનું મંદિર પરાશરનું, આ સીધું જ કેટલું છે? કાંટાને એવું વાગી જાય એવું છે નહીં, એટલે ગભરાતા નહીં. આ સીધો રોડ છે, સાંકડો રોડ છે, ગાડી નાની એવી તમારી નીકળી જાય એવું છે. હવે અહીંયા કોકને પૂછે, આ ઘર છે, ગામડું છે, પણ આવી ગયું આ મહાદેવનું મંદિર. આપણે અલ્ટિમેટલી આપણા ડેસ્ટિનેશને પહોંચી ગયા છીએ. મહાદેવનું મંદિર આ બાજુ બતાવો. ગાડીમાંથી જ હજુ બની રહ્યું છે, પાછળ વાત્રક નદી છે અને ગાડી આપણે છાયામાં ત્યાં મૂકી દઈએ પહેલાં, પછી લોકોને પૂછીએ એનો ઇતિહાસ. મંદિર બની રહ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, બિહાઇન્ડ the સક્સેસમાં આપનું સ્વાગત છે. આપણે અલ્ટિમેટલી એ મંદિરે આવી ગયા છે, ઉગમણી વાત્રક નદીના કિનારે ખેડા જિલ્લાના હલદરવાસથી ગામથી આગળ આવેલું આ પરાશર મહાદેવનું મંદિર છે. આ મંદિરના ઇતિહાસ ખૂબ રોચક છે, પરંતુ અહીંયા અત્યારે કોઈ પૂજારી કે નથી. મંદિરનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે, એટલે તમને મંદિરના બહારથી અને અંદરથી દર્શન કરાવી દઉં. મંદિરમાં શું શું વિશેષતા છે, આ મંદિર ક્યારે સ્થાપવામાં આવ્યું હતું અને આની પાછળનો ઇતિહાસ શું છે એ પણ જણાવી દઉં. ચલો તો મિત્રો, આ મંદિર પરિસર છે. અત્યારે મંદિરનો અહીંયા જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે. એના સ્થાનિક લોકો મંદિરને બનાવી રહ્યા છે, પરંતુ આ વાત્રક નદીના કિનારે આવેલું મંદિર છે. આ જૂનું જે સ્થાનક જે કહેવાય છે ને, આ છે મંદિરનું, મહાદેવનું. ઉગમણી વાત્રક નદીનો કિનારો છે. આ જો આ પાછળ તમને નદી બતાવું છું, નાનકડા કેટલાક સ્થાનકો છે એ પણ બતાવું છું, અને આ નદીની પાછળનો નજારો તમને બતાવી રહ્યો છું. વાત્રક નદી એ ઉગમણી નદી કહેવામાં આવે છે, એટલે એવું કહેવાય છે કે અહીંયા ભૃગુ ઋષિ અને ઋષિ વેદવ્યાસ એ લોકો અહીંયા સ્થાપના કરે છે. અહીંયા પરાશર મહાદેવને સામે વેદવ્યાસ, એક જ નદીના કિનારે બે ગુરુ ચેલાનું અહીંયા સંગમ સ્થાન છે. આ એ નદી છે. આ નદી પાછળ તમે જુઓ, મારી આ નદી છે, મસ્ત સુંદર અહીંયા પાણી, એકદમ આહલાદક નજારો. આ મંદિરની પાછળનો ભાગ છે. આ મંદિરની પાછળ તમે જોઈ શકો છો અહીંયા ગાડી સ્થાપના થયેલી. જૂનું મંદિર છે, પરંતુ હાલ એને બંધ રાખ્યું છે.
તો મિત્રો, જે મંદિર જે જૂનું દેવસ્થાનક જે કહેવાય છે, આ મંદિરનું shivling, આ જે ઋષિ વેદવ્યાસે જે સ્થાપના કરી હતી એ shivling, આ સ્વયંભૂ shivling છે. આ સ્વયંભૂ શિવલિંગની અહીંયા સ્થાપના કરવામાં આવી હતી. એ આ પરાશર મહાદેવનું આ મંદિર અને અહીંયા ગાડી શિવજીની આ સ્થાપના કરી હતી. હર હર મહાદેવ, જય ભોળાનાથ. જો આ મંદિરનું આ shivling, જે ઐતિહાસિક અતિ પૌરાણિક shivling અહીંયા સ્થાપવામાં આવેલું છે. એટલે વાત્રક નદીના કિનારે તમને આવા પણ કેટલાક દ્રશ્યો જોવા મળે છે. આ સ્વયંભૂ shivling પ્રગટ થયેલું છે મિત્રો. આ સ્વયંભૂ shivling જે પરાશર મહાદેવના મંદિરનું જે આપણે કહીએ છીએ એ આ shivling છે. આ shivling અહીંયા આગળ સ્થાપવામાં આવ્યું હતું ઋષિ વેદવ્યાસ દ્વારા અને મહાભારત કાળથી આ શિવલિંગની અહીંયા સ્થાપના કરેલી છે. આ તમે જુઓ, આ shivling બિલકુલ અંદરની સાઈડ અને બહારની સાઈડ. અત્યારે મંદિરનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે અને મંદિરની અત્યારે સ્થાપના થઈ રહી છે. આ ખૂબ જ મોટો વિસ્તાર છે આ શિવલિંગનો અને કોઈ નાનકડું એવું shivling નથી. આ ચમત્કારિક અલૌકિક ભગવાન શિવની સ્વયંભૂ ઉત્પત્તિનું આ ઉદ્ગમ સ્થાન વાત્રક નદીના કિનારે. મિત્રો, બપોરનો ટાઈમ છે એટલે થોડું અત્યારે એકદમ શાંત વાતાવરણ છે. આ પાછળ જે છે વાત્રક નદીનો કિનારો છે. એવું કહેવાય છે કે અહીંયા આગળ ઋષિ વેદવ્યાસ અને ભૃગુ ઋષિ અને મહર્ષિ ઋષિ આ ત્રણેયનું સંગમ સ્થાન છે. જ્યારે મહાભારત કાળની રચના થઈ ત્યારે મહાભારત કાળની અંદર જ્યારે ભીષ્મ પિતામહ બાણસૈયા પર જ્યારે હતા ત્યારે તેમના અસ્થિ વિસર્જન અહીંયા આગળ કરવામાં આવે છે, એટલે કે એની પૂજા અર્ચન અહીંયા કરવામાં આવી હતી. એ આ વાત્રક ઉગમણી નદીના કાંઠે એ આ જગ્યા પાવન ધરતી, પાવન સ્થળ અહીંયા આવેલું છે. મિત્રો, તમને આ વાત્રક ઉગમણી નદી, વાત્રક નદીના કિનારે જે પરાશર મહાદેવ મંદિરનું મંદિર આવેલું છે એનો ઇતિહાસ, એની વાર્તા પસંદ આવી તો લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. કેટલીક લિમિટેશનના કારણે હું તમને આ મંદિરનો સંપૂર્ણ ઇતિહાસ નથી જણાવી શક્યો, કારણ કે પૂજારીજી હાલ નથી. પરંતુ મેં અહીંયા ગામ લોકો જોડે જે જાણેલી વાત છે એના પરથી મેં કેટલાક તથ્યો તમારી સમક્ષ રજૂ કરવાનો આ એક પ્રયાસ કર્યો છે. હું ફરી એકવાર આવીશ અને આ મંદિરનો સંપૂર્ણ ઇતિહાસ પણ જાણીશ અને મારા દર્શકો સુધી આ વાત પહોંચાડીશ કે આ મંદિરનો રોચક ઇતિહાસ શું છે. પરંતુ અત્યારે તો અહીંયા આગળ આ જે બેઝિક ઇન્ફોર્મેશન હતી મેં તમને પહોંચાડી છે. વીડિયો ગમે તો લાઈક કરજો, ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. જય મહાદેવ.